ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
તારા માર જોડી બોડી આબાન નહીં લે, તને કહી દઉં.
પકડે બસો નો છાતી.
તો જોઈએ એટલે તો બસો રૂપિયા લાય, નકર માર્યો હમણાં.
બસ બસો રૂપિયા હું વાપ આપડે ખમણ ખાઈને આવીએ.
બસો રૂપિયા લાય તું, બસો રૂપિયા લાય.
પણ મારવાનો મને
અને હવે તો યા અડવાન નહીં, તને કહી દઉં. મારો હમું તને જોવાનું નહીં, નકર માર ખાવા મરી ગયો તું.
તો પૈસા લાવ્યો મને તો કે
એટલે પૈસા તો કામાં ગમે ત્યાંથી આયા, બાઈક આવ્યો તારા ઈ રહું જ રા, મરી જોત પાર આવે.
પણ મને મહી નાખવો.
ઓહો, મરી જોત પાર આવે તારો. ઓ અમાય જો તું શોમા બાર કશા કોમમાં આવતો નહીં, ઓ અમાય ધરતી પર બોજ બનીને જીવું તું.
મને પૈસા તારા તારા ગલુભા હું કોમ ના હોય તાન,
અમારો કોમ ના હી જે તું એક કશા કોમનો નહીં હવે.
એટલે તું ગલુ ગલુભાના પૈસા ઉડાડી એટલે તું પાવર કરે નહીં.
હા ઓહો, અમે અમારા બાપના પૈસા ઉડાડીએ નહીં તમારા ઉડાડતા.
હું તમારા પાસે ઉતાર
તે નેકર હેડ આવતા કોઈ જરૂર નહીં.
હું તમારા પાસે ઉડાડતો નહીં પૈસા.
હા તે નેકર કે અમે તો પૈસા હોય એટલે ઉડાડીએ નહીં કોઈ તમારી જેવો પૈસા. અરે ઓ નહીં અરે આ તો ગમે તે થાય બાઈક તો મંગાવી જ દેવું, ગમે તે થાય સારું, ગમે તે થાય બાઈક તો આજે જુઓ એટલે જુઓ જ.
એ ચો જ્યાં
કાકા તો અડે એ બધું જા દે, આ લઈને જ આયા બાઈક મંગાવવાળો,
ઓહો આ તો અંગાત અલી આ પસારું ચો તું
બાઈક લાવવાળો, બાઈક મંગાવો મારે ગમે તે થાય.
એ ગટુ એ ગટુ તો મંગાવું
ઓહો બાઈક મંગાવજો, ચેક કરીએ છીએ આવા ખખડાઈ નાખીએ બાઈક.
એટલે તું મંગાવી તારા પાછી ફટફટ આવે.
એ જાદુઈ મણી સ્પ્લેન્ડર લાઈક, સ્પ્લેન્ડર બાઈક નવું નવું નક્કો લાવી દેવું, એકણ ઊભું કરી દે.
અરે આયુ આયુ આ ઠેલી ફાટી દે પેલા ઓટો માં ચો કરી
આયુ આયુ લેડો ઓટો મારતા આઈએ તો હું ચલાવી લઉં.
તારા ના તાવડા હતા ને. હું જ્યાંનો તો મારા કાકાએ મને થોડું થોડું શીખવાડ્યું.
વિશ્વા નહીં મારું પણ વિશ્વા નહીં.
ના
હા તને ચલાવો, ગીમા ગીતામ ગાલું હો. ચાલુ હા ચાલુ કરો.
આ તો આખા ગામમાં ફરી એવું કીધું. એ ગટુ
હા નવું નક્કો નહીં.
થયું થયું ચાલુ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું હું બાકી હું નહીં બે આવ્યો.
એ હેડી બે
હા હાવ
ઊંધો બે અને નાજે પાવ બધા ખબર પડી જો જા દઉં.
હારું હાવ હાય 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 હવે બાઈક આવ્યું. હાય અરે બાઈક આવ્યું છે નવું નક્કો. હાય
હાવ ગટુ શું પાવા તું વગા ના પાડે કે
એ
હાય
એ એ આખો રાખ લે તો તોય એક તો વચ્ચે આવે ગટુ
અલે આકરું લઈને આયા.
અલ્યા
નવું લાયા છે કુનું લાયા એટલે ગટુ હા કો બાઈક પર સાઈડમાં કા દઈએ
વડીલ પડ્યા નકર જો પેલો લીલો ધજ્યો ને તો તાય મારો હાલ.
અડશો ને બાઈક ના અડશો.
આ ઘરે જો તાય બાઈક બાઈક જો એનો હાથમાં હું જેટલી
ચો લાલે નવું.
અમે નવું લાયા છે એટલે ગટુ પારે હમણાં એટલે અમને રાજી થઈ.
હું લાયો હું પોતે ના પડું, હું ના પડું
અલે સાચું બોલો કે લે
નવું જ લાયા તાનું હો.
ના પડું ના પડું, તમે એનું ટેન્શન ના લ્યો.
પૈસા એટલા બધા ચો યાર
અમાર તો તો આયા એંડા વેચ્યા
પૈસા તો અહીંયા એટલે બતાવો. ઉભા રહેજો એક જ મિનિટ. હા નહીં બતાવો
એટલે નહીં બતાવ નહીં કોઈ
બતાય કે ચો
નહીં બતાવો.
નહીં
અલ્યા અલ્યા
ગુજામાં પૈસા આયા
નહીં એ તો પેલું હીર્યું જ.
જોક હારડો નહીં બોલું.
અરે બંધ તઈ ન કશું ના કે અમે લાયા નવું લાયા પણ ગુજા હાથ ના કાઢી શકીએ એને હાલ બોલતો બંધ કરતા ઉવા
જોવા દે કે લે. અને તમે આના બસો રૂપિયા આલ્યા તા? આટલા બધા પૈસા તો આયેલા તમારા પાસે?
આ કહું તો કયો કેંડા વેચ્યા તા એવું
એંડા વેચી એમાં તો બાઈક ના પૈસા બહો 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 આલવા માંડ્યા.
પણ પણ ગુજા મૂલ્ય હાથ ગાલો યાર મારા ગાલ કે એ તો ટેણી હોય ને ખબર પડે.
એક ગુજામાં પૈસા નહીં ને કરતા.
તમારે તો ગુજ જ નહીં કે આગળ ચોય પૈસા લાય, મારા રૂપિયા નહીં લેવો તમારો.
તે ગુદા ના જ રાખવાનો એક તાન. એ કેટલી નાખતો, પણ અમારે તો એ હોય તાને તઈ લ્યો કે
બાઈક તો ઓટો તો હાલો,
ઓટો બોટો કોઈ ના હોય. આ તો નવું લાયા અમે, કોઈ ઓટો ના આલું.
પણ ઓટો તો હાલો.
તો એ તમારે હતું પે તમારા છોકરા અમને હાલતા હતા કેટલું માગતા?
હા, પેડા જ ખવડાવો પેડા.
પ્યાડા બેડા કોઈ ના વેચવાનું હોય.
ઓટો તો હાલો, પણ પૈસા
અરે ઓટો હાનો કોઈ અમે હવે છોકરાનો ઓટો નહીં હાલતા, તમને ના હાલ લે.
એંડા ચો કે મારતા તમે
એમના નતા પેલા બે વીઘા
શેતર જ નહીં પણ
એ તો વાબા રાખ્યા હતા.
કુના વાબા છે તા તમને કોઈ વાબા જ નહીં હાલતું, પણ
આ પેલા ના તો ઘટિયા નોમ હતું
નોમે ખબર નહીં.
ખબર હે, લીલોબા નોમ આવ્વાનું.
હું હતા કે જો લીલો પા લીલો પા કોઈને વાબા જ નહીં હાલતા, પણ જમીન
બસ એ તો તમને નહીં હાલતા, અમે તો આપ.
આપ
એકદમ પેલા વાર તે બે વીઘા ચલા એટલા જતા પોચ કોથરા,
કેટલા જતા દાદા માતા દા કોતરા જતા
ત્રીસ કોથરા ઈંડા છે બે વીઘાના.
આમ જે બોરનું પાણી આવતું હતું
બોનનું પેલું શું કહેવાય
એ બોર અમે હો ના રાખીએ, એ તો ઈવન ખબર.
એ તો એના ડાયરેક્ટ વાળી મેળતા, અમે તો ડાયરેક્ટ ખેતર પાવર લઈને પહોંચી જતા હતા.
પોચમાં ભાગે વાઈએ અમે તો ખાલી.
પણ એ બોરમાં નહીં લાવતા, નેરમાં પાણી કે છે.
તું બંધ થઈ જા. અમે કીધું તો ખરું કે અમે પાણી બોણી અમે ખાલી ખેતરમાં ને એરી દ્વારા રાખીએ કે પાણી આવ્યું બંધ થઈ ગયું ઘેર. અમે એટલું જ ખાલી વાર રાખીએ ચોઈ આવે આમાં મોડો થાય તો જજો હતી
કાકા જો આપણે મોડું થાય.
ઓટો તો મારું
ઓટો બોટો કોઈ નહીં તો જજો હતી તો મુહૂર્ત કઈ નહીં તો નજર લગાડશે.
ઓટો તો હાલ.
એ ઓટો કોઈ ના થાય જોઈ હતી તારે અમને આપતા હતા છોકરા તે.
હું હું જઈ લીલાપામ પૂખું હો, પૂખું, પણ ઓટો તો હાલો.
અરે પૂછજો જો, અરે પૂછજો તે એટલે ઓટા ઓટા ના કરે કઈ જજો યાર તો નજર લાગશે.
ટીટ તો મારવા દે, ટીટ ટીટ.
ઘટુ અને જઈને કોઈક હારી પેલી એ કરજો અને નજર નહીં હારી જજો અહીંથી.
વાંધો નહીં, એ તો કોક દાડા અમારો વારો આવશે. થાર લાવ થાર આખો તમે.
તો ઓટા માગ માગ કરી જે કરું તું આજે મોં હાલ નહીં કોઈ નવું બાઈક હતું.
કાકા હા, આપણે શીખવાડો મને મને બધો કહેતા આવું ગામમાં.
એ પણ નહીં કે પાછળ બે પાછળ બે છે મજા આવે અમને બે તો હિતા પણ મન તો બેહવા દે ન કેટલો લઈને જઈએ હું તો અમને જતો રહ્યો હેત તો.
લ્યો ને તે હું આખા ગામમાં કહેતા આવ્યો.
હા ન કી લે જલ્દી બે જા.
જાજો
એ ગટુ ચાલુ નહીં થતું હારું શી કર આ થયું
ચમ થયું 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 બે ચાલુ કે
તારે આ રેસ આલ હાલ ઈ કે તો રેસ ગટુ જા દા.
આ ઓ જાજો.
અલે ગટુआ તો ઊંચું થયું લે.
ચમ
શી કર
તો ફ્રાન્સ કેવા કરતા ઊંચું થયું?
પથરો કઈ પથરો બધું એ ગટુ પેટ્રોલ લાવવા સો રૂપિયા કાઢજો.
હા હા, પણ પણ આ રહ્યું ને જાદુઈ મણી, એને કહી દો કે પેટ્રોલ ટોકી ફૂલ કરી દે.
હાલ ના કાઢતો તો ઘેર જઈને કાઢે. હું અલે ટોકી ઇનામય ના આવે એવું તું તો પૈસા નહીં હાલતી મણી.
બહુ હાલે વાલા.
જા દાદા પકડી મેજો હાલ તો નાવ લેવા દો.
હા તું જા દો. હોય બાઈક આવ્યું. બૂમ.
આ ગતુને બાઈકે લાવી દીધું ને હવે મારા મારા કાકાને કહું બધું. કાકા, આ ગતુને આ ગતુને તમે પૈસા વાળા થઈ ગયા આવું
અલે અલે શીખા મને જ નહીં ખબર ને.
તે મારા બાઈક લાવી દીધું એમ કહેતા હતા.
બાઈક લે.
તાન
અલે વાય તો જતા હતા એને બે પેલું થેલું લઈને.
થેલો લઈને જતા હતા પણ બાઈકે લાવી દીધું.
ના હોય હું.
તાન
અરે પેલું કોઈ પથરા જેવું જોયું તું તેના હાથમાં?
એને મને તો ગતું એકલો ભેગો છે તો.
ગટુ એકલો જ ભેગો.
ઓહો,
હારું હમણાં મારા જબ્બર પેલું એ કરવું, પૈસા પૈસા ચોકથી લાવ અને છોકરો બસો બાસો રૂપિયા લઈને ફરે. હારું
આપણે જોવા જવું?
જોવા નહીં, હું કહું ખબર, તું હારું અઠો અઠો જોઈ આવ એવું કરે.
હા, હું જોવા જઉં તાન.
હાલ નહીં હા તો ખા, પણ એ ઓઠો ઓઠો જોઈએ પાવ એમ ખબર ના પડે.
પથાવતા થાય
ઓઠો ઓઠો એટલે એના બે બે રહેવા ને તારે બહારથી અંદર નહીં જોવાનું, બહાર ઓઠો ઓઠો જોવાનું. અને પાવ ઈકન બોઘા ના કરતો વધારે, ઓઠો ઓઠો જોઈને વાય આવજે સીધો માં જોડે આવીને કહી દેજે.
હું કહી દઈએ તમને આવી સીધું.
હા આ જતા જા, તારે હાલ હાલ જ જા. મારા હારા હમણાં છે કે જબ્બર આ બાઈકે લાયા હારા. મારા છે કે મન તો લાગે હું પૈસા પૈસા તો મારા ફૂંચી ખાવા કોઈ હતું ને તોય લાયા રે. હા જોવા દે મને, મારા હારું કઈ ના આવે, હું જોઈને આવે છે કે.
બાઈક બાઈક લાવી દીધું અને બાઈક કના માટે લાયા આપણે?
મારા માટે,
મારા માટે જોવો
તારા માટે હાલ નહીં, તારા હું કહું હાલ ભાઈ હાલ નહીં તો પછી લાવીશું.
ના, મારા બાઈક જુઓ. આખા ગામમાં કહેતા
અરે ગામમાં તો કહેવા જોઈએ કે બેસ કે બેસ, નહીં જાઉં તારા ગામમાં.
ના, તમારા તો સાયકલ લઈ આવો.
સાયકલ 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 નહીં, આપણું બાઈક નહીં, બાઈક પાસે બે તાર નાચવાનું નહીં, હું ચલાવું એ તા.
ઓ કો તો સાયકલ લઈ આલો. હો, કાલે હું ચલાવે તમે નાખજો.
મને હજુ ઓછું ઓછું ફાવ, તું ચોઈ ચલાવ.
ઉપર આપણે હવે જાદુઈનો થોડો કમાલ બતાવી.
તે કોથરી ફાડી નાખી તું તો, પણ મને મળી હતી કોઈ એ કોથરી કોમની
કોથરી કશા કોમની નહીં. જાદુઈ પથરા પાંચસો ની નોટ એક જ નાખજે, વધારે ના નાખતું.
એ તો હવે નહીં નાખ. આયા આયા
આયા આયા પાંચસો નોટ
આ મારી
મારી. હા તો હજુ બીજી મંગાવું, એક તમારી ને એક મારી.
ગટુ હોનાની, હોનાની નહીં, મણી અને હોનાની કોઈ કોથરી મંગાવજે, કોઈ તો કોઈક લોખંડનું કોઈક મંગાવજે. નહીં આપણે પૈસા દે.
એવું ના મંગાય, પૈસા જ મંગાવવાના આવે. જાદુઈ પથરા એક બીજી મંગા ને એક પાંચસો નોટ બીજી મંગાવી દઉં.
એટલે કશું કશું નહીં મંગાવવું, ખોવાડી જ મંગાય.
વાની નહીં, પાંચસો ની. જાદુઈ પથરા એક પાંચસો નોટ બીજી ના દે, એક જ નાખજે, વધારે ના નાખતું. હા કમ્પ્લીટ.
મન તો લૂંટવા દે પણ એકાદી એક તાઈને એક મારી નહીં
લે લે પથરો રાખો.
કોઈ હોય નહીં આટલા ગુજુ નહીં તો કે ગુજામ ગાલી કોથરીએ તું એ ફાડી નાખી.
પણ શર્ટ નવો લાવો કે તો કેટલા પૈસા ભેગા કર્યા તમને ખબર?
એ તું વાપરે નહીં તું લા એના બધા મેલ દઈએ.
બધા ભેગા કરવાના આવે. બધાને કહેતા હો લઈ ગયો હતો.
એને પૈસા ભેગા કઈ સાયકલ લેવા જવાનું હે.
કાલે જઈએ.
કાર સાયકલ હાલ નહીં લાવવાની, પણ
ના પૈસા લે બરાબર. અરે પતરો સાયકલ મંગાઈ દેવાની અમારી જ
અમે સાયકલ ના મંગાવાય, ના વાય ને અમે મિલ દઈએ.
મંગાઈ દેવાની.
અમે હાલ જો પૈસા આવી જાય, બાઈક આવી ગયું,
એવું લ્યા એક ખાલી ઘર જોવો ને.
ઘરું કહું હે.
હવ
અમને ઘર કશું તો પા બધા વાતો કરે કે આમ પા પૈસા તો ચોઈ આય એવું કે બધા.
એ તો અમે વાતો કરતા હતા કે આપણો બાઈક પૈસા પૈસા કોઈ ખાવા નતું
એ તો બાઈક નું તો પેલો તો નતું કીધું કે ઈંડા વેચીને લાયા, એવું જ કે આનું બધા કે ઈંડા વેચીને જ લાયા.
એન્ડામાં પણ આટલા તો ના મળે, બે લાખ નું બાઈક આવ્યું. વાત કરો
આપણને ખબર પણ યુવાન તો નહીં ખબર કે નહીં કીધું કેટલા કીધા, ત્રીસ બોરી કીધા ઈંડા.
હવ તો બરોબર.
તાણે એટલા બધા કીધા ને એ બાઈક તો આવી જ જાય.
તો મારા કાલ સાયકલ
સાયકલ કાવી હે, બાઈક બાઈક તો લાયા આપડે, બીજું ના જોવે.
બાઈક બીજું કોઈ નહીં, હું બધા કહેતા આવ્યો
અરે કહેવાનું શું તો બાઈક પછી જતું, બાઈક બાઈકે જતું રહ્યા, પૈસા જતા રહ્યા, મણીએ જતી રહ્યા વાળા કે.
તો મને લઈ આલો. ના મણી બીજી મંગાવ.
અરે બીજી નહીં મંગાવી, તું લાવજે.
આ લ્યો ને.
અમને કોઈક ભારી છે તમને લોચા પર છે હંતા દે દેજે. તારે તો ખબર.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.